ગોવિંદા.
ભજન બની તલવાર રાધે ગોવિંદા.
ભજન બની તલવાર રાધે ગોવિંદા.
એ કોણે કોણે ખાધેલ માર રાધે ગોવિંદા.
એ કોણે કોણે ખાધેલ માર રાધે ગોવિંદા.
એ મહેતાજીએ ખાધેલ માર રાધે ગોવિંદા.
એ મહેતાજીએ ખાધેલો માર રાધે ગોવિંદા.
ભજન બની તલવાર રાધે ગોવિંદા.
ભજન બની તલવાર રાધે ગોવિંદા.
એ મીરાબાઈએ જપ્યા તા રામ રાધે ગોવિંદા.
હે મીરાબાઈ જપ્યા તા નામ રાધે ગોવિંદા.
મીરાબાઈએ જપ્યા તા શ્યામ રાધે ગોવિંદા.
હે મીરાબાઈ જપ્યા તા નામ રાધે ગોવિંદા.
ભજન બની તલવાર રાધે ગોવિંદા.
ભજન બની તલવાર રાધે ગોવિંદા.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ
કૃષ્ણ કૃષ્ણ હરે હરે,
હરે રામ હરે
રામ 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 હરે હરે.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
રાધે મેરી સ્વામી,
મેં રાધે કો દાસ,
જન્મ
જન્મ મોહે દીજ્યો શ્રી વૃંદાવન વાસ.
રાધા
વડભાગી
કૌન
તપસ્યાજી, તીનો લોક કે નાથ હૈ સો તેરો આદિ.
કસ્તુરી તિલકમ લલાટ પટલે, વક્ષસ્થલે કૌસ્તુભ્યમ, નાસાગ્રવરમૌક્તિકં કરતલે, વેણુકરે કંકણમ, સર્વાંગે હરિચંદનમ સુલલિતમ, કંઠે ચ મુક્તાવલી, ગોપસ્ત્રી પરિવેષ્ટિતો વિજયતે ગોપાલચૂડામણિ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય શ્રી રાધે.
ભરત્યાસ્યાત્મજઃ સુમતિ નિર્માલભિહિતો યમો હવાવકેશિત્યા પાખંડિના વૃષભ પદવિ મનુર્વર્તમાન ચાનાર્યમ આવદે આવેદ સન્માનામ દેવતા સ્વામિનીક્ષયા પાપિષ્યા કલો કલ્પયંછંતી. શ્રી સુખદેવજી બોલ્યા, ભરત રાજાનો પુત્ર સુમતિ નામે કહેવાયો.
હા, બોલો બોલો, અહીંયા કથા વાંચી રહ્યા છે ને. પપ્પા તો અહીંયા જ જમશે ને અમારા ઘરે.
શ્રી સુખદેવજી બોલ્યા, ભરત રાજાનો પુત્ર સુમતિ નામે કહેવાયો, જે ઋષભ દેવતા જે ઋષભદેવના માર્ગને અનુસરતો હતો.
હા હા,
તે સુમતિની પત્ની વૃદ્ધાસેનાને દેવતા દેવતાજીત નામે પુત્ર થયો. દેવતાજીતની પત્ની પત્ની આસુરી આસુરીએ દેવદુમ્ન નામે પુત્ર થયો. દેવદુમે ધેનુમતી સ્ત્રીમાં પરમેષ્ઠી પુત્ર, પરમેષ્ઠીને સુવર્ચલા નામની સ્ત્રીમાં પ્રતિહી નામનો પુત્ર થયો. પ્રતિહી આત્મવિદ્યાનો ઉપદેશ કરી શુદ્ધ થયો શુદ્ધ થયો હોવાથી તેણે ભગવાનનો સાક્ષાત્કાર કર્યો હતો. તે પ્રતિહતી સુવર્ચલા સ્ત્રીમાં પ્રતિહર્તા, પ્રસ્તુતા અને ઉદ્ગાતા નામના ત્રણ પુત્રો થયા. તેમાંના પ્રતિહર્તાની પત્ની શ્રુતિને અજ અને ભૂમા નામના બે પુત્ર થયા. ભૂમાની પત્ની ઋષિકુલ્યાએ ઉદ્ગીથ નામનો પુત્ર, ઉદ્ગીથની પત્ની દેવકુલ્યાને પ્રસ્તાવ નામો નામે પુત્ર અને પ્રસ્તાવની પત્ની નિયુષાને વિભુ નામે પુત્ર થયો. વિભૂતિ રતિ નામે સ્ત્રીમાં પૃથુષણ પૃથુષોણ પૃથુષેણથી આકૃતિ સ્ત્રીમાં નક્ત નામે પુત્ર અને નક્તથી ધૃતિ નામે સ્ત્રીમાં ગાય ગય નામે પુત્ર થયો. એ ગયા રાજા સાક્ષાત વિષ્ણુના અંશાવતાર ગણાતો ગણાયો હતો. જે ગય રાજા સ્વ સ્વધર્મથી પ્રજાઓનું પાલન પોષણ, રંજન તથા શિક્ષણ કરતો અને યજ્ઞ આરાધના પણ કરતો. આ રીતે સ્વધર્મના આચરણ વડે તથા બ્રહ્મવેતા પુરુષોની ચરણ સેવા વડે મેળવેલો ભગવાન ભગવાન વિશેના ભક્તિયોગથી આ રાજાની બુદ્ધિ નિર્મળ થઈ હતી અને દેહાદિ ઉપરનો અહંભાવ દૂર થયો હતો દૂર થયો હતો. તેમને પરબ્રહ્મ વિશે સ્વાનુભવ થયો હોવા છતાં તેઓ અભિમાન રહિત થઈને થઈને જ પૃથ્વીનું પાલન કરતા હતા. જેમ વિષ્ણુ પોતાની કીર્તિ વડે દેવગણને શોભાવે છે, તેમ પ્રિયવ્રતના વંશને તે વંશના છેલ્લા રાજાએ પોતાની કીર્તિ વડે શોભાવ્યો હતો. હવે ભરત મહારાજના વંશ આખું વંશાવલી છે, એમાં જે છેલ્લો રાજા થયો એ સ્વયં
એમના વંશની હરિ હરિ.
આવી ગયા.
હા, જેમાં જે ગય રાજા હતો, ગય રાજા, તો એ ગય રાજાનું આખું જે ચરિત્ર છે સ્વયં ભગવાનની સમાન હતું અને એમણે પોતાના ભગવાનની ભક્તિ કરીને આખા પ્રિયવ્રતના જે વંશનું છે
વેલા કરવાનું. ખાંસીની દવા ના લઈ આ કેમમાંથી
અચ્છા,
એનું નામો, એની કીર્તિ એમણે મેળવી હતી.
વધારે.
પ્રિયવ્રતમ વંશમીમમ વિરજસ્વારોમ મોદભવ અક્રોદત્યમ કીર્ત્યા વિષ્ણુ સુરગણાયથઃ.
બાટલી લઈ આવી હતી.
સ્વાધ્યાય સોળ થી છવ્વીસ, બ્રહ્માંડનું વર્ણન. જંબુદ્વીપના નવ ખંડો તેમજ મેરુ પર્વત. રાજો ઉવાચ ઉક્તસ્યા ઉક્તસ્વયા ભૂમંડલાયો વિશેષો યા દદાતિત્યસ્તપતિ યત્ર ચાક્ષો જ્યોતિષા ગણેશ્વરમ વા ગણેશચંદ્રમા વાહ સદૃશ્યતે. પરીક્ષિત રાજાએ કહ્યું, હે સુખદેવજી, જેટલા ભૂમંડળમાં સૂર્ય તપે છે અને જેટલા નક્ષત્ર ગુણો સાથે આ ચંદ્રમા દેખાય છે તેટલા ભૂમંડળનો વિસ્તાર આપે મને કહ્યો. હે ભગવાન, હે ભગવાન, હું બધા સમુદ્રો હે ભગવાન હું બધા સમુદ્રો તથા દ્વીપોનું બધું માપ અને લક્ષણ જાણવા ઈચ્છું છું, તે આપ મને જણાવો. હે ગુરુ, આપ ભગવાનના સ્થૂળ સ્વરૂપ આ બ્રહ્માંડનું વર્ણન કરવા યોગ્ય છો. સુખદેવજીએ કહ્યું, હે રાજન, ભગવાનની માયાનો જે ગુણ વૈભવ છે તેનો પાર પામવા પુરુષો દેવોના આયુષ્યથી પણ સમર્થ નથી. માટે મુખ્ય જે ભૂગોળાતા સુખદેવ ગોસ્વામીજીએ પરીક્ષિત રાજાએ પ્રશ્ન પૂછ્યા કે આ ભૂમંડળના જેટલા પણ વિષયો છે, નામ, રૂપ, એમના માપ, એમના લક્ષણ શું છે એ તમે મને જણાવો.
હા, બરાબર.
તો સુખદેવ ગોસ્વામી જે મુખ્ય મુખ્ય ભૂ ભૂમંડળો છે એનો વિસ્તાર બતાવી રહ્યા છે. જંબુદ્વીપનો વિસ્તાર એક લાખ યોજનનો છે. બાપ રે બાપ, જંબુદ્વીપ,
બરાબર. જંબુદ્વીપ, જંબુદ્વીપ એટલે આપણો ને જંબુ, આપણે આપણે જંબુદ્વીપમાં આવીએ.
હા, બધું આપણે આપણે જંબુદ્વીપમાં આવે, જંબુદ્વીપમાં આપણે આવે. ભારત ખંડ એ જંબુદ્વીપમાં છે.
જંબુદ્વીપ ભારતખંડ, જંબુદ્વીપ એ ભારતખંડ.
અને તે સમયે એ જંબુદ્વીપનો વિસ્તાર એક લાખ યોજનનો છે અને તે સમગોળ છે. તેમાં નવ ખંડો આવેલા છે અને નવ ખંડોની વચ્ચે ઇલાવૃત નામનો મધ્ય ખંડ છે. તેની વચ્ચે કુલ ગિરિરાજ મેરુ પર્વત છે. તે આખો સોનાનો છે. ઇલાવૃત ખંડની ઉત્તરે અનુક્રમે નીલ, શ્વેત તથા શૃંગવાન નામના ત્રણ પર્વતો અને ઇલાવૃતની દક્ષિણમાં નિષિદ્ધ, હેમકૂટ તથા હિમાલય નામે ત્રણ પર્વતો છે. ઇલાવૃતની પશ્ચિમે તથા પૂર્વે માલ્યવાન અને ગંધમાદન નામના બે પર્વતો છે. આ બધા પર્વતોનું વર્ણન છે આમાં.
પર્વતો એટલે બ્રહ્માંડનું વર્ણન આવે છે.
હમ બરાબર. હવે મેરુ પર્વતની ચારે દિશામાં દિશાઓમાં દસ દસ હજાર યોજન પહોળા અને ઊંચા પંદર મંદર મેરુ મંદર સુપાસ્ય તથા કુમુદ નામના ચાર આધારરૂપ પર્વતો છે. બાપરે, આ ચારે પર અનુક્રમે આંબો, જાંબુડો, કદમ તથા વડ એમ ચાર ઉત્તમ વૃક્ષો છે. તે અગિયારસો અગિયારસો યોજન ઊંચા અને સો યોજનની જાડાઈ છે. બાપરે બાપ, અગિયારસો અગિયારસો યોજન ઊંચા અને સો મીટરના જાડા છે. બાપરે, યોજન સો યોજનની જાડાઈ છે. તે પર્વતો ઉપર ચાર ધરાઓ છે. તેઓમાં અનુક્રમે દૂધ, મધ, શેરડીનો રસ અને મીઠું પાણી ભરેલું છે. વાહ ભાઈ વાહ. વળી તે પર્વતો ઉપર નંદન, ચૈત્રરથ, વૈજ વૈભાજક તથા સર્વતોભદ્ર નામના ચાર દેવતાઓ બગી ચાર દેવતાઈ બગીચાઓ છે. વાહ ભાઈ વાહ. મંદર પર મંદર પર્વત પર અગિયારસો યોજન ઊંચું આંબાનું ઝાડ છે. તેના પરથી અમૃત જેવી મીઠી અને પર્વતના શિખર જેવી મોટી કેરીઓ મધ્ય મધ્ય પ્રદેશ બહાર પડે છે. બાપ રે બાપ, કેટલી મોટી કેરી બતાવી.
માયારૂપી કેરી બતાવી.
ભજન બની તલવાર રાધે ગોવિંદા.
કોણે કોણે ખાધેલ માર રાધે ગોવિંદા.
એ કોણે કોણે ખાધેલ માર રાધે ગોવિંદા.
એ મહેતાજીએ ખાધેલ માર રાધે ગોવિંદા.
એ મહેતાજીએ ખાધેલો માર રાધે ગોવિંદા.
ભજન બની તલવાર રાધે ગોવિંદા.
ભજન બની તલવાર રાધે ગોવિંદા.
એ મીરાબાઈએ જપ્યા તા રામ રાધે ગોવિંદા.
હે મીરાબાઈ જપ્યા તા નામ રાધે ગોવિંદા.
મીરાબાઈએ જપ્યા તા શ્યામ રાધે ગોવિંદા.
હે મીરાબાઈ જપ્યા તા નામ રાધે ગોવિંદા.
ભજન બની તલવાર રાધે ગોવિંદા.
ભજન બની તલવાર રાધે ગોવિંદા.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
રાધે મેરી સ્વામી,
મેં રાધે કો દાસ,
જન્મ
જન્મ મોહે દીજિયો શ્રી વૃંદાવન નમઃ.
રાધા
રાધા રૂમણ બાગી कौन તપસ્યાગી तीनों લોક કે નાથ હૈ સો તેરો આદિ.
વણ બાગી कौन तपस्या तीनों लोक के नाथ है सो तो है आदि। કૃષ્ણ કનૈયા
કસ્તુરી તિલકમ લલાટ પટલે વક્ષસ્થલે કૌસ્તુભ્યમ નાસાગ્રવરમૌક્તિકં કરતલે વેણુકરે કંકણમ સર્વાંગે હરિચંદનમ સુલલિતમ કંઠે ચ મુક્તાવલી ગોપસ્ત્રી પરિવેષ્ટિતો વિજયતે ગોપાલચૂડામણિ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.
જય શ્રી રાધે. ભરત્યાસ્યાત્મજઃ સુમતિ નિર્માલભિહિતો યમો હવાવકેશિત્યા પાખંડિન વૃષભ પદવિ મનુર્વર્તમાન ચાનાર્યમ આવદે આવેદ સન્માનામ દેવતા સ્વામિનીક્ષયા પાપિષ્યા કલો કલ્પયંશંતિ. શ્રી સુખદેવજી બોલ્યા, ભરત રાજાનો પુત્ર સુમતિ નામે કહેવાયો.
હા, બોલ અહીંયા અહીંયા છે. કથા વાંચી રહ્યા છે ને. પપ્પા તો અહીંયા જ જમશે ને અમારા ઘરે.
શ્રી સુખદેવજી બોલ્યા, ભરત રાજાનો પુત્ર સુમતિ નામે કહેવાયો, જે ઋષભ દેવતા જે ઋષભદેવના માર્ગને અનુસરતો હતો.
હા હા.
તે સુમતિની પત્ની વૃદ્ધાસેનાને દેવતા દેવતાજીત નામે પુત્ર થયો. દેવતાજીતની પત્ની પત્ની આસુરી આસુરીએ દેવદુમ્ન નામે પુત્ર થયો. દેવદુમે ધેનુમતી સ્ત્રીમાં પરમેષ્ઠી પુત્ર, પરમેષ્ઠીને સુવર્ચલા નામની સ્ત્રીમાં પ્રતિહી નામનો પુત્ર થયો. પ્રતિહી આત્મવિદ્યાનો ઉપદેશ કરી શુદ્ધ થયો. શુદ્ધ થયો હોવાથી તેણે ભગવાનનો સાક્ષાત્કાર કર્યો હતો. તે પ્રતિહતી સુવર્ચલા સ્ત્રીમાં પ્રતિહર્તા, પ્રસ્તોતા અને ઉદ્ગાતા નામના ત્રણ પુત્રો થયા. તેમાંના પ્રતિહર્તાની પત્ની શ્રુતિને અજ અને ભૂમા નામના બે પુત્ર થયા. ભૂમાની પત્ની ઋષિકુલ્યાએ ઉદ્ગીથ નામનો પુત્ર, ઉદ્ગીથની પત્ની દેવકુલ્યાને પ્રસ્તાવ નામો નામે પુત્ર અને પ્રસ્તાવની પત્ની નિયુષાને વિભુ નામે પુત્ર થયો. વિભૂતિ રતિ નામે સ્ત્રીમાં પૃથુષણ પૃથુષોણ પૃથુષેણથી આકૃતિ સ્ત્રીમાં નક્ત નામે પુત્ર અને નક્તથી ધૃતિ નામે સ્ત્રીમાં ગાય ગય નામે પુત્ર થયો. એ ગય રાજા સાક્ષાત વિષ્ણુના અંશાવતાર ગણાતો ગણાયો હતો. જે ગય રાજા સ્વ સ્વધર્મથી પ્રજાઓનું પાલન પોષણ, રંજન તથા શિક્ષણ કરતો અને યજ્ઞ આરાધના પણ કરતો. આ રીતે સ્વધર્મના આચરણ વડે તથા બ્રહ્મવેતા પુરુષોની ચરણ સેવા વડે મેળવેલો ભગવાન ભગવાન વિશેના ભક્તિયોગથી આ રાજાની બુદ્ધિ નિર્મળ થઈ હતી અને દેહાદિ ઉપરનો અહંભાવ દૂર થયો દૂર થયો હતો. તેમને પરબ્રહ્મ વિશે સ્વાનુભવ થયો હોવા છતાં તેઓ અભિમાન રહિત થઈને થઈને જ પૃથ્વીનું પાલન કરતા હતા. જેમ વિષ્ણુ પોતાની કીર્તિ વડે દેવગણને શોભાવે છે, તેમ પ્રિયવ્રતના વંશને તે વંશના છેલ્લા રાજાએ પોતાની કીર્તિ વડે શોભાવ્યો હતો. હવે ભરત મહારાજના વંશ, આખું વંશાવલી છે, એમાં જે છેલ્લો રાજા થયો એ સ્વયં,
એમના વંશની હરિ હરિ
વહેલા આવી ગયા.
હા, જેમાં જે ગય રાજા હતો, ગય રાજા, તો એ ગય રાજાનું આખું જે ચરિત્ર છે સ્વયં ભગવાનની સમાન હતું અને એમણે પોતાના ભગવાનની ભક્તિ કરીને આખા પ્રિયવ્રતના જે વંશનું છે એનું નામો, એની કીર્તિ એમણે મેળવી
વહેલા કર્યા. ખાંસીની દવા ના લઈ આ કેમ્પમાંથી?
વધારે.
હતી. પ્રિયવ્રતમ વંશમીમમ વિરજસ્વારોમ મોદભવ અક્રોદત્યમ કીર્ત્યા વિષ્ણુ સુરગણાયથઃ.
બાટલી લઈ આવી હતી.
સ્વાધ્યાય સોળ થી છવ્વીસ, બ્રહ્માંડનું વર્ણન. જંબુદ્વીપના નવ ખંડો તેમજ મેરુ પર્વત. રાજો ઉવાચ ઉક્તસ્યા ઉક્તસ્વયા ભૂમંડલાયો વિશેષો યાદદાતિત્યસ્તપતિ યત્ર ચાક્ષો જ્યોતિષા ગણેશ્વરમ વા ગણેશચંદ્રમા વાહ સદૃશ્યતે. પરીક્ષિત રાજાએ કહ્યું, હે સુખદેવજી, જેટલા ભૂમંડળમાં સૂર્ય તપે છે અને જેટલા નક્ષત્ર ગુણો સાથે આ ચંદ્રમા દેખાય છે તેટલા ભૂમંડળનો વિસ્તાર આપે મને કહ્યો. હે ભગવાન, હે ભગવાન, હું બધા સમુદ્રો હે ભગવાન હું બધા સમુદ્રો તથા દ્વીપોનું બધું માપ અને લક્ષણ જાણવા ઈચ્છું છું, તે આપ મને જણાવો. હે ગુરુ, આપ ભગવાનના સ્થૂળ સ્વરૂપ આ બ્રહ્માંડનું વર્ણન કરવા યોગ્ય છો. સુખદેવજીએ કહ્યું, હે રાજન, ભગવાનની માયાનો જે ગુણ વૈભવ છે તેનો પાર પામવા પુરુષો દેવોના આયુષ્યથી પણ સમર્થ નથી. માટે મુખ્ય જે ભૂગોળાતા સુખદેવ ગોસ્વામીજીએ પરીક્ષિત રાજાએ પ્રશ્ન પૂછ્યા કે આ ભૂમંડળના જેટલા પણ વિષયો છે, નામ, રૂપ, એમના માપ, એમના લક્ષણ શું છે એ તમે મને જણાવો.
બરાબર.
તો સુખદેવ ગોસ્વામી જે મુખ્ય મુખ્ય ભૂ ભૂમંડળો છે એનો વિસ્તાર બતાવી રહ્યા છે. જંબુદ્વીપનો વિસ્તાર એક લાખ યોજનનો છે. બાપ રે બાપ, જંબુદ્વીપ.
બરાબર. જંબુદ્વીપ, જંબુદ્વીપ એટલે આપણો ને જંબુ, અમે આપણે જંબુદ્વીપમાં આવીએ.
હા, બધું આપણે આપણે જંબુદ્વીપમાં આવે, જંબુદ્વીપમાં આપણે આવે. ભારત ખંડ એ જંબુદ્વીપમાં છે.
જંબુદ્વીપ ભારતખંડ, જંબુદ્વીપ એ ભારતખંડ.
અને તે સમયે એ જંબુદ્વીપનો વિસ્તાર એક લાખ યોજનનો છે અને તે સમગોળ છે. તેમાં નવ ખંડો આવેલા છે અને નવ ખંડોની વચ્ચે ઇલાવૃત નામનો મધ્ય ખંડ છે. તેની વચ્ચે કુલ ગિરિરાજ મેરુ પર્વત છે. તે આખો સોનાનો છે. ઇલાવૃત ખંડની ઉત્તરે અનુક્રમે નીલ, શ્વેત તથા શૃંગવાન નામના ત્રણ પર્વતો અને ઇલાવૃતની દક્ષિણમાં નિષિદ્ધ, હેમકૂટ તથા હિમાલય નામે ત્રણ પર્વતો છે. ઇલાવૃતની પશ્ચિમે તથા પૂર્વે માલ્યવાન અને ગંધમાદન નામના બે પર્વતો છે. આ બધા પર્વતોનું વર્ણન છે આમાં.
પર્વતો એટલે બ્રહ્માંડનું વર્ણન આવે છે.
હમ બરાબર. હવે મેરુ પર્વતની ચારે દિશામાં દિશાઓમાં દસ દસ હજાર યોજન પહોળા અને ઊંચા પંદર મંદર, મેરુ મંદર, સુપાસ્ય તથા કુમુદ નામના ચાર આધારરૂપ પર્વતો છે. બાપરે, આ ચારે પર અનુક્રમે આંબો, જાંબુડો, કદમ તથા વડ એમ ચાર ઉત્તમ વૃક્ષો છે. તે અગિયારસો અગિયારસો યોજન ઊંચા અને સો યોજનની જાડાઈ છે. બાપરે બાપ, અગિયારસો અગિયારસો યોજન ઊંચા અને સો મીટરના જાડા છે.
ઝાડા.
બાપરે, યોજન સો યોજનની જાડાઈ છે. તે પર્વતો ઉપર ચાર ધરાઓ છે. તેઓમાં અનુક્રમે દૂધ, મધ, શેરડીનો રસ અને મીઠું પાણી ભરેલું છે. વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ.
<laughs> વળી તે પર્વતો ઉપર નંદન, ચૈત્રરથ, વૈજ વૈભાજક તથા સર્વત્રભદ્ર નામના ચાર દેવતાઓ બગી ચાર દેવતાઈ બગીચાઓ છે. વાહ ભાઈ વાહ. મંદર પર મંદર પર્વત પર અગિયારસો યોજન ઊંચું આંબાનું ઝાડ છે. તેના પરથી અમૃત જેવી મીઠી અને પર્વતના શિખર જેવી મોટી કેરીઓ મધ્ય મધ્ય પ્રદેશ બહાર પડે છે.
છે.
બાપ રે બાપ, કેટલી મોટી કેરી બતાવી.
માયારૂપી કેરી બતાવી થાય છે ને આ તો કે છે મારા છોકરાના લગ્ન કરવાનો સમય થઈ ગયો છે, ત્યાં લગ્ન બી થાય છે, પણ જ્યારે રાત્રિનો સમય થાય છે ત્યારે જે પોતાની સ્ત્રી રહે છે બે, અરે હું કે છે તું તો કે છે મારા જેવી, તો કે છે હા, કે છે પણ આવા આ ઘરમાં આ રીતનું બનાવ બન્યો તો આ ઓલી છોકરી ડરી ગઈ બિચારી કે મને મારા બાપાએ છોકરીની હારે મને પરણાવી દીધી.
હમ હમ બંને સ્ત્રી હોય છે. હમ હમ હમ
તો ઓલો ભાઈ મરવા જ ઓલી છોક રાત્રે તૈયાર થઈ ને અશ્વની ઉપર મરવા જવા માટે જાય છે, તો ત્યાં ત્યાં પછી ત્યાં એક વાવ બતાવી છે, ત્યાં પડવાનો કરશો, ત્યાં શિવ ભક્ત રહે છે ત્યાં.
હમ
તો કે છે અત્યારે રાત્રે ના કે છે પડવા કેમ ને કોણ જઈ રહ્યું છે?
જાઓ.
પછી
કે સર આ મરવા માટે કોણ જઈ રહ્યું છે રાત્રે? પછી એનો હાથ પકડી દેશે કે તું હમણાં રાત્રે કે બે વાવડીની વચમાં ઉપરથી બેસી જાય છે, વાવડી ઉપર પગ લટકાવીને આમ આમ.
અચ્છા, શ્રીખંડી.
હા,
અચ્છા, પછી
તો કે છે આ શું કે છે મારે કે છે આવું પછી મરીને મારે મારો પ્રાણ ત્યાગી દેવો છે. તો કે છે એવું થોડું ચાલે. કે છે તું મને વિસ્તારથી વાત કર. કે છે હું તો છે કે છે સ્ત્રી જાત છે, પણ મારા હું અમુક રાજાની દીકરી છે અને મને આ રીતે તે કર્યું છે.
સ્ત્રી ઘરવાળા. બરાબર.
તારે ત્યાં પછી ઓલો કહે છે કે એક કામ કર, કે છે થોડા સમયની માટે મારું પુરુષાતન તું લઈ લે
બધાના.
તું લે લે, હા,
ઓકે, તારું
અને તારું
તારું જે સ્ત્રી પણ છે મને
સ્ત્રી
સ્ત્રી પણ છે તે મને આપી દે,
આપી દે.
આપવાનું મને.
હા હા, બરાબર, રાઈટ.
બરાબર ને? આ આ મહાભારત આ મહાભારતની વાત.
આવી રીતે કથા સર. હા, મહાભારતની કથા છે.
હા, એ મહાભારતની કથા છે.
તો પણ યુદ્ધ વખતે શ્રીખંડી જ જાય છે ને ભીષ્મ પિતાની સામે
હા, ભીષ્મ પિતામહ શ્રીખંડી જ જાય છે ને યુદ્ધ વખતે.
પણ એ યુદ્ધ વખત જાય છે, પણ એ આને ખબર છે ને.
પુરુષના રૂપ. એ ભીષ્મ, અચ્છા, ભીષ્મ દાદાને ખબર છે કે આ સ્ત્રી છે.
હા, અને ભીષ્મ પિતામહ કે બી છે ને અર્જુનના કે અગર મારી સામે અગર કોઈ રણભૂમિના સંગ્રામમાં અગર મારી સામે કોઈ સ્ત્રી આવી જશે તો હું મારા અસ્ત્ર રાખી દઈશ એમ.
હા, ત્યારે હું થઈ જાય.
આમાં અંબા, અંબિકા અને અંબાલિકા આ ત્રણ બહેનો રહી છે, બરાબર?
હા, બરાબર. ના બરાબર,
એ છોકરા કોણ છે તું? એ
ના બરાબર.
ચાલો દે, આ બાજુ સાઈડમાં બેસી જશે શાંતિથી.
આમાં પણ યુટ્યુબ બનાવે. દાદા દાદા કથા કરી રહ્યા હતા બેટા.
એટલે બેસી જાય ને દાદા.
દાદા બી આવે ને યુટ્યુબ પર, અમે બી આવે તો.
અંબા, અંબિકા અને અંબાલિકા. લલિત બને રાખ.
ના ના, બરાબર.
ના ના, ચાલશે, બોલ.
અંબે, અંબી, અંબાલિકા અને અંબિકા,
અંબા, અંબાલિકા અને અંબિકા.
અંબાજી
આ ત્રણ બહેનો રહે છે, બરાબર છે ને? ત્યાં આપણે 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 આ ભીષ્મ પિતા યુદ્ધ તારે એનું નામ રહેશે ગાંગેવજી.
ભીષ્મ પિતામાં. બરાબર.
હમ દેવ દેવવ્રત.
તારે એના, હા બરાબર ને?
દેવદત્ત.
ગાંગેવજીના યુદ્ધ કરવા મતલબ ત્યાં હરણ કરવા માટે જાય છે, કારણ કે આ લોકો નાતની બહાર રહે છે.
બરાબર છે.
હમ.
હસ્તિનાપુરમાં આ લોકો બધાના નાતની બહાર કાઢી રહે છે, કારણ કે આખલાની હારે ઓલાને પરણાવ્યો હતો ને એટલે માટે બધાના બહાર કાઢી નાખ્યા રહે છે નાતની બહાર.
નાતની બહાર કર્યા રહી છે. બરાબર, નાતની બહાર કર્યા રહી છે.
તારે ત્યાં મત્સ્યગંધા કે છે, કોનો ફોન આવે લાગે? મત્સ્યગંધા કે છે કે